દર્શકો, તમે જોઈ રહ્યા છો decision news ગુજરાતી. આજે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર મોટી મોટી વાતો કરે છે કે આ ગ્રામ સડક યોજના આવે છે, અલગ અલગ યોજનાઓમાં રસ્તાઓ આવે છે અને ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં દેડિયાપાડાથી દેડિયાપાડા વિસ્તારને ટુરિઝમ પોઈન્ટ જાહેર કરવામાં આવ્યા છે. તેમ છતાં આદિવાસી વિસ્તારમાં રોડની કથળેલી પરિસ્થિતિ, મોસદાથી ડુમખલનો રસ્તો તદ્દન કથળેલી પરિસ્થિતિમાં અહીંયાના લોકો અવરજવર કરે છે તાલુકા મથકે જવા માટે. કોઈ આરોગ્યની સમસ્યા હોય, કોઈને ખેતીવાડી માટે ખાતર લેવા જવાનું હોય, આમ અલગ અલગ સમસ્યાનો સામનો કરીને અહીંયાના લોકો તાલુકા મથકે મહા મુશ્કેલી વેઠીને ગાડીઓના મેન્ટેનન્સ કરી કરીને પહોંચે છે અને ગાડીઓના મેન્ટેનન્સ પણ કરે છે. તેમ છતાં આ રસ્તાનું નિરાકરણ આવતું નથી. આ તમે સામે ગાડીઓ આવી રહેલી છે, ધૂળની ડમરીઓ ઉડતી હશે. પહેલાં પણ અમે આ મીડિયાના માધ્યમથી વહીવટી તંત્રને બતાવવાના પ્રયત્ન કરેલા, તેમ છતાં આ રસ્તાનું નિરાકરણ આવતું નથી અને આ રસ્તો જંગલ ખાતામાંથી પસાર થાય છે, જેના કારણે એની અમુક પરમિશનો પણ લેવાની હોય છે. પરંતુ અહીંયા જે ટેકનિકલી જે ઇસ્યુઝ છે કે જમીનથી ઉપર રસ્તો હોવો જોઈએ તે બનતો જ નથી, જેના કારણે આ રસ્તો વારંવાર એક જ વર્ષમાં તૂટી જાય છે અને આ લોકોને સમસ્યા ભોગવવી પડી રહી છે. તો અહીંયાના જે વહીવટી તંત્રને ખાસ આ વિસ્તારના લોકોએ અનેકવાર રજૂઆત પણ કરેલી છે, તેમ છતાં એ રજૂઆતને કોઈ સાંભળતું નથી કે પછી ઉપરથી સરકાર પાસે પૈસા નથી રસ્તા બનાવવા માટે. તો અહીંયાના વહીવટી તંત્રને પણ અમે મળીને પૂછવાના પ્રયત્ન કરીશું, ખરેખર સરકાર પાસે પૈસા છે કે પછી આ રસ્તા બનાવવા માટે, કે પછી લોકોએ પૈસા આપીને રસ્તા બનાવવા પડશે? કેમ કે આ ગંભીર પ્રશ્ન છે. લોકો અહીંયા આદિવાસી લોકો રહે છે, એમને તાલુકા મથકે જવા માટે વ્યવસ્થા હોવી જોઈએ એવું અમારું માનવું છે. તો આજ સુધી આટલું જ. હું છું દિનેશ વસાવા. મેં આ કોકમ મંદિરે ઊભા છે, તો અહીંયા જે લોકલ છે, ગ્રામ્યજનો છે, એમને પૂછીશું કે અહીંયાથી એ તાલુકા મથકે જવા માટે કઈ રીતના જાય છે અને કેટલો સમય એમને લાગે છે. તો એમને જ આપણે વાતચીત. શું નામ છે ભાઈ?
શાંતિલાલભાઈ.
આ રસ્તા વિશે તમે મોસદાથી ડુમખલ ખૂબ કથળેલી હાલતમાં રસ્તો છે, શું કહેવા માગશો?
જો <clears throat> મોસદાથી ડુમખલ સુધી લગભગ 16 કિલોમીટરનો રસ્તો છે.
કયા કયા ગામો લાગે છે?
હવે ત્યાંથી મોસદાથી સાંકડી, પીપલોદ પ્લસ સિંગલ ગબાણ, પછી આઉટસાઇડમાં વાઘુમાર પાનખલ આવે છે, પછી કોકમ અને ડુમખલ, સરીવાડ, દેવરા.
હા, અને મહારાષ્ટ્રને બોર્ડરને જોડતો રસ્તો છે.
હા, એ તો અડીને જ છે.
હા, તો આ રસ્તા વિશે શું સમસ્યા શું લાગે છે હાલ તમને?
સમસ્યા તમે અનુભવી ચૂક્યા છે.
હા,
હવે વર્ષોથી અમે અનુભવીએ છીએ. હવે એટલી બધી તકલીફ છે કે ન પૂછો વાત. ત્યાંથી અમને ફક્ત જો રસ્તો બરાબર હોય તો અમને 20 મિનિટથી 10 મિનિટ થાય. હવે હા, ડુમખલ આવવા માટે.
ડુમખલ આવવા માટે
હવે અહીંયાથી મોસદા જોઈએ તો અમને ઓછામાં ઓછા પોણોથી દોઢ કલાક, હા, એટલો થાય.
1.5 કલાક થાય છે, પ્લસ ગાડીઓમાં મેન્ટેનન્સ પણ આવતા હશે.
અરે ન પૂછો વાત.
બરોબર.
મેન્ટેનન્સ એટલે હવે નવી બાઇક લાવ્યા તો બીજા દિવસે તો એને શોરૂમમાં પાછું જવું જ પડે.
તો અહીંયાના ચૂંટાયેલા પ્રતિનિધિ છે એ લોકો ખરેખર તમારી આગળ આવે છે આ રસ્તા વિશે વાતચીત કરવા માટે?
આવે છે, પણ હવે અમારા જેવા રજૂઆત કરવા જઈએ છે તો રજૂઆત સાંભળીને પછી કોઈ ધ્યાને લેતા નથી.
મતલબમાં ફોર્માલિટી માટે લઈ લે છે.
ફોર્માલિટી માટે એ તો લઈ લે છે. હવે અમે કેટલી બધી એપ્લિકેશન આપી આપી થાકી ગયા, હવે એનું કોઈ નિરાકરણ આવતું નથી.
બરાબર. કયા ડિપાર્ટમેન્ટમાં એપ્લિકેશન આપેલું?
હવે અમે પીડબ્લ્યુડીમાં આપીએ છીએ, માર્ગ અને મકાન વિભાગમાં, પછી પ્લસ અમારા જે તાલુકા જિલ્લા પંચાયતમાં આપીએ છીએ.
માર્ગ અને મકાન વિભાગ, ચૂંટાયેલા પ્રતિનિધિ છે.
હા, એના પહેલાં અમે તો જિલ્લા પંચાયતની ઓફિસોમાં, ઘણી બધી ઓફિસોમાં અમે એપ્લિકેશન આપી છે, પણ કોઈ નિરાકરણ આવતું નથી.
અચ્છા, ને અહીંયાથી આ શાળા કોલેજે જવું હોય તો બાળકો અહીંયાથી જ આ રસ્તાનો ઉપયોગ કરે છે.
આ જ રસ્તાનો ઉપયોગ કરે છે, પણ એ 2 થી 2.5 કલાક સુધી લેટ પડે છે.
બરાબર. ને આરોગ્યની સેવા લેવા માટે નજીક કઈ તમને પડે?
નજીક તો અમને ડુમખલ પડે છે ને પીપલોદ પડે છે, એમાં પણ એમને એટલી બધી અગવડતાઓ પડે છે કે રસ્તે જ એ મરીજ હોય કે પછી કોઈ પણ દર્દી હોય એની કથળી હાલત થઈ જાય છે.
પીપલોદ. બરાબર. શું નામ તમારું?
શાંતિલાલ.
શાંતિલાલભાઈ. આ હતા શાંતિલાલભાઈ. આ જે વિસ્તારમાં ખૂબ લોકો રહે છે, આદિવાસી સમાજના લોકો રહે છે અને આદિવાસી સમાજના લોકો અહીંયા જળ જંગલ સાથે જોડાયેલા લોકો છે અને ખાલી ખેતીવાડી એક રોજગાર છે, ખાલી ખેતીવાડી પર નિર્ભર કરે છે. તેમ છતાં અહીંયા વહીવટી તંત્રએ આવીને જોવાની જરૂર છે. તમામ ડિપાર્ટમેન્ટો જાણે છે આ વિસ્તારમાં શું સમસ્યાઓ છે, તેમ છતાં આ વિસ્તારનો રસ્તો છે એનું સોલ્યુશન નથી આવતું. અને અત્યારે રસ્તો બને છે તો રસ્તો જમીનને લઈને ઉપર નથી બનતો, જે રસ્તો બનાવવા માટે ખાલી બનાવી જાય છે. એવું જ હોય છે ને કે રસ્તો જમીનથી ઉપર હોવો જોઈએ, જમીનથી રસ્તો ઉપર હોવો જોઈએ, પણ જમીનથી નીચે રસ્તો આવે છે, એના માટે જે ધોવાણ આવે છે એના માટે રસ્તો બગડી જાય છે.
હા, એવું જ હોય છે. પેચવર્ક એટલું કરી રહ્યા છે, પેચવર્ક એટલું કરી જાય, ઉપર હોવો જોઈએ. એ બધું ટોટલી પાણી રસ્તામાં તો આખો ચોમાસામાં રસ્તા પર પાણી ફરી જાય છે.
તો ખરેખર આ ટેકનિકલી સમસ્યા છે, ટેકનિકલી સુધારા કરીને આ રસ્તો બનાવવો જોઈએ, ત્યારે તમારો સોલ્યુશન આવશે.
એ તો ખરું, સોલ્યુશન થાય.
ઓકે, હું છું દિનેશ વસાવા, નર્મદાથી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.